દાહોદ જિલ્લા ગરબાડાના યુવકે ત્રણ પોઈન્ટ પચાસ લાખ આપીને ઉજ્જૈનની યુવતી સાથે લગ્ન કર્યા હતા. એક માસ બાદ યુવતીનો પહેલો પતિ સામે આવતા ભાંડો ફૂટ્યો હતો. દાહોદ જિલ્લાના ગરબાડા નગરના એક પરિવારે તેમના પુત્રના એક માસ પહેલા ઉજ્જૈનની એક યુવતી સાથે લગ્ન કરાવ્યા હતા અને મંગળવારે તેમના ઘરે ધસી આવેલ એક યુવકે ત્યાં લગ્ન કરીને લાવેલી યુવતીનો પતિ હોવાનો દાવો કરતા સાથે તેના બે બાળકો હોવાનું પણ જણાવતા પરિવારના પગ નીચેથી જમીન ખસી ગઈ હતી. આ સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો, પરંતુ ગરબાડાના પરિવારે સાડા ત્રણ લાખ રૂપિયા આપીને તેમના પુત્રના યુવતી સાથે ફુલહાર કરાવ્યા હતા. ગરબાડા નગરમાં રહેતા દિશાંક પંચાલના લગ્ન બાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઉજ્જૈનની પિંકી નામની યુવતી સાથે થયા હતા. રાજસ્થાનના સજ્જનગઢના દિશાંકના સંબંધીએ યુવતી શોધી હતી અને તેને પણ રતલામના કોઈ પાટીદાર યુવકે સંપર્ક કરાવ્યો હતો. આ પાટીદાર યુવકે ઉજ્જૈનમાં રહેતી સીમા નામની યુવતીનો સંપર્ક કરાવતા આ બંનેના લગ્ન ગોઠવાયા હતા. દિશાંક અને તેના પરિવારને ઉજ્જૈન બોલાવીને તેમની પાસેથી સાડા ત્રણ લાખ રૂપિયા લેવામાં આવ્યા હતા અને ત્યાં કોઈ માતાજીના મંદિરમાં આ બંનેના ફુલહાર કરાવ્યા હતા. ત્યારબાદ દસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ દિશાંકના ઘરે પિંકીનો ભાઈ વિશાલ આવ્યો હતો. ત્યારબાદ તેની પાછળ આવેલા ત્રણ યુવકો પૈકીના એકે અરુણ ગુજ્જર તરીકે પોતાની ઓળખ આપી હતી અને તેને તે પિંકીનો પતિ હોવાનો દાવો કર્યો હતો. આ મામલો અંતે પોલીસ મથકે પહોંચતા અરુણે પિંકી તેની પત્ની થતી હોવાની અને તેના બે બાળક હોવાની રજૂઆત સાથે છ સપ્ટેમ્બરના રોજ ઉજ્જૈન પોલીસ સ્ટેશનમાં પત્ની ગુમ થયા અંગેની જાણવાજોગ ફરિયાદ પણ કરાવી હોવાનો પુરાવો પોલીસને બતાવ્યો હતો અને તે પિંકીનો પતિ હોવાનો પુરાવો પોલીસને બતાવ્યો હતો અને પિંકી સાથે તેના લગ્નના ફોટા તેમજ વકીલની નોટરી પણ બતાવી હતી. નગરમાં બનેલી આ ઘટનાના પગલે પોલીસ સ્ટેશનમાં લોકટોળા ભેગા થઈ ગયા હતા. તો બીજી તરફ દિશાંક સહિતના પરિવારજનોને છેતરાયા હોવાની લાગણી થઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે લગ્નને એક જ માસ જેટલો સમય થયો છતાં દિશાંકે ઉજ્જૈનમાં પોતાની સાસરીનું ઘર પણ જોયું ન હોવાનું જાણવા મળ્યું છે. જો કે પિંકીનો પતિ હોવાનો દાવો કરનાર યુવકની પત્ની ગુમસુદાની ફરિયાદના આધારે ગરબાડા આવેલી ઉજ્જૈન પોલીસ મોડી સાંજે પિંકીને તેમની સાથે ઉજ્જૈન લઈ ગઈ હોવાનું જાણવા મળ્યું છે.